મંત્રીઓ સાથેની બેઠકની શરૂઆત ગુજરાતના સાંસદો સાથે. સંદેશ ન્યૂઝે ખાસ વાતચીત કરી છે. જે લોકોને ફોન આવ્યા છે તેમના સાથે પણ વાતચીત કરવામાં આવી. Mansukh Mandaviya એનડીએ સરકારમાં મંત્રી બનવા જઈ રહ્યા છે. જે રીતે સાડા અગિયાર વાગે એનડીએના આગેવાનો સાથે મુલાકાતની શરૂઆત થઈ ગઈ છે. સંભવિત જે મંત્રીઓ છે તેમને ફોન આવવાની પણ શરૂઆત સવારથી થઈ ચૂકી હતી. ટીડીપીના બે સાંસદોને પણ ફોન આવ્યા. રામમોહન નાયડુ મંત્રી બનશે. ટીડીપીના ચંદ્રશેખર પેમાસાની પણ મંત્રી બનશે. જીતનરામ માંઝીને શપથ માટે ફોન આવ્યો છે.
અગાઉના સંસદ સભ્ય ડૉક્ટર મહેન્દ્રભાઈ મુંજપરાએ જે કામો સૂચવેલા છે એ કામોને પૂરા કરવાની મારી પ્રથમ પ્રાધાન્ય રહેશે. ત્યારબાદ મારા વિસ્તારના જે કંઈ કામો છે વિકાસના, રેલવેને લગતા, ઓવરબ્રિજને લગતા એવા કામો અને વિસ્તારની જરૂરિયાત મુજબ હું કામો કરવાનો છું.
Thank you.
એક તો જે કામો અત્યારે ટેન્ડરના વિવિધ પ્રક્રિયામાં છે અમલીકરણમાં, એની સમીક્ષા કરીશ. પહેલાં તો જે મલ્ટી હબ રેલવે સ્ટેશનનું જે આખું મોડલ આપણું ચાલી રહ્યું છે કામ, એમાં શરૂઆત પિલર નંખાઈ ગયા છે. ત્યારબાદ આઉટર રિંગ રોડનું કામ અધૂરું છે, એને પૂર્ણ થતા બે એક વર્ષ થશે. આપણે ડુમસ સી ફેસનું કામ અધૂરું છે, ઉપરાંત રબર બલૂન બેરેજનું કામ એક અધૂરું છે અને જે ડાયમંડ બુર્સ બનાવ્યું છે એમાં પણ આજે થોડીક પ્રોબ્લેમ છે. ઉપરાંત નવસારી ખાતે ટેક્સટાઇલ મેગા પાર્ક આવી રહ્યું છે, કેમ કે હું પણ ટેક્સટાઇલ જોડે સંકળાયેલો છું, એટલે આ બધા જે પ્રોજેક્ટ્સ છે તે પ્રોજેક્ટ્સનું ખૂબ ઝડપથી અમલીકરણ થાય અને સુરત ઝડપથી ડાયમંડ અને જે ટેક્સટાઇલ હબ છે એનો વૈશ્વિક શહેર તરીકે વિકાસ થાય તે મારી પ્રાયોરિટી હશે.
બ્રિજ ઓફ ચેક ડેમ અને આ બધા પાણી સંગ્રહ કરવાની અનેક યોજનાઓ ભારતીય જનતા પાર્ટીએ માન્ય મોદી સાહેબના શાસનમાં ગુજરાતમાં હતા અને દેશમાં હતા તો ચાલી રહી છે. અટલ ભૂજલ યોજના એક સરસ ચાલી રહી છે ભારત સરકારની, એમાં મહેસાણા જિલ્લાને આવરી લીધો એના કામો ચાલે છે. એ વધારે સારી રીતે એ યોજના આગળ વધે અને વધારે પાણી જળ સ્તર અંદર નીચે ઉતરે, રિચાર્જ થાય ને પાણીના લેવલ જળવાય. આવનારી પેઢીને આપણે કંઈક આપવું છે. આ તો પાંચ વર્ષ આપણે કાલે પૂરા થઈ જશે, પણ આવનારી પેઢી માટે શું? એના માટે પાણી પાણી છે તો જીવન છે, જળ હોય ત્યાં જીવન હોય. દુનિયાની તમામ સંસ્કૃતિઓ નદી કિનારે વિકસેલી છે, તો એ જળની પણ જરૂરિયાત, જળ મિશન ઉપર વધારે કામ કરવાની મારી તૈયારી છે. અને છેવાડાના વ્યક્તિઓને ભારત સરકારની, ગુજરાત સરકારની તમામ યોજનાઓ, ગરીબ કે દુખિયારા તમામ લોકોની સેવા કરવા માટે એમને યોજનાઓનો લાભ મળે એ દિશામાં નીચેના જે છેવાડાના વ્યક્તિઓ સુધી જવાની પણ અમારી તૈયારી છે. આમ તો અમે કામ કરતા જ હોઈએ છીએ, પણ એ દિશામાં વધારે વધારે યોજનાઓનો લાભ લોકોને મળે. આયુષ્માન કાર્ડ હોય કે વૃદ્ધ પેન્શન હોય, ગંગા સ્વરૂપ યોજના હોય કે ખેડૂત સહાયની યોજના હોય કે યુવાનો માટેની કોઈ રોજગારીની તકો મળી શકે એ દિશામાં હોય, એમના અભ્યાસ માટે સ્ટાર્ટઅપ પ્રોગ્રામો છે, મહિલાઓની બાબતો હોય, પ્રેગ્નન્ટ મહિલાઓ છે, બાળકો છે, નાના બાળ આંગણવાડી પ્રાથમિક શિક્ષણ ને કોલેજ સુધી શિક્ષણમાં, આ બધી બાબતો જે ભારત સરકારની વધારે યોજનાઓનો લાભ ગુજરાતમાં અને આપણા મહેસાણા લોકસભામાં મળે એ દિશામાં મારા પ્રયત્ન રહેશે.